ગારિયાધારમાં હત્યા કરનાર એક ઈસમની ધરપકડ કરવામાં આવી. ગારિયાધારમાં એક ડબલ મર્ડર કેસનો બનાવ બનવા પામ્યો છે, જેમાં પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે હત્યા કરનાર આરોપીની અટકાયત માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ, જ્યાં પોલીસ દ્વારા હત્યા કરનાર દિલીપભાઈ બામણ ઉર્ફે દસો નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. આ વ્યક્તિ એક મહિના પહેલા જ ગારિયાધારના ફાચરિયા ખાતે વાડીના કામ માટે આવેલ, જ્યાં પોતાની પત્ની ચંપા સાથે આડા સંબંધ હોવાની શંકાને લઈ બંને યુવાનોની હત્યા કરી હોવાનું હાલ પ્રાથમિક તબક્કે જણાઈ રહ્યું છે. હાલ પોલીસ દ્વારા બનાવને લઈ આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. અશ્વિન કણસાગરા, G news, Gariadhar.
અ, ગત પંદર મે બે હજાર ચોવીસના રોજ અ, ગારિયાધાર પોલીસ સ્ટેશનનું ફાચરે ગામ કે જેમાં રાજેન્દ્ર અ, રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં આ બનાવ બન્યો હતો. અ, સદરુ બનાવની વિગતો જોઈએ તો આ કામનો આરોપી અ, દશરથ ઉર્ફે દશેરિયો ઉર્ફે દિલીપભાઈ કેરિયાભાઈ બામણિયા, કે જેઓ અંદાજે એક મહિના પહેલાં રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં ખેતમજૂર તરીકે કામે આવ્યા હતા. તેમની સાથે અ, તેમના જે ભાણિયા ઝીણાભાઈ અ, ઈદાભાઈ બામણિયા અને દીપકભાઈ ઈદાભાઈ બામણિયા, તેઓ પણ એમના પરિવાર સાથે આવેલા હતા. અ, આ સમગ્ર બનાવની વિગત જોઈએ તો અ, જે દિ- દિલીપભાઈ કેરિયાભાઈ બામણિયા છે તેમની અ, પત્ની ચંપાબેન, અ, તેઓનું જે આડા સંબંધોની વહેમ અ, રાખી એમને ઝીણાભાઈ અ, જે બામણિયા છે તેમનું સૌપ્રથમ મૃત્યુ નિપજાવ્યું હતું. અ, ત્યારબાદ અ, જે ઝીણાભાઈ છે અ, તેમને મૃત્યુ નિપજાવ્યું, તેમની ડેડ બોડી જે હતી એ ડેડ બોડીને અ, એ લોકોએ એક કપાસના જે જે ખેતર હતા એ ખેતરની અંદર એ લોકોએ અ, મૂકી અને એની ઉપર જે અ, કપાસનો જે અ, પાક આવે એ પાકને મૂકી અને એની ડેડ બોડી દાટી દીધી હતી. અ, ત્યારબાદ આરોપીની સઘન અ, તપાસ કરતા અ, આરોપી જે ગઈકાલે આરોપી મળી આવેલ હતા. આરોપીની અ, આરોપી જ્યારે મળી આવ્યા ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા અ, એની સાથે અન્ય આરોપી જે હતા દિલીપભાઈ, તો દિલીપ દીપકભાઈની પણ અમે પૂછપરછ કરી તો અ, આરોપી દિલીપે જણાવ્યું કે દીપકનું પણ મેં અ, મૃત્યુ નિપજાવી દીધું છે અને દીપકની ડેડ બોડીનું ખભે નાખી અને અ, વાડીથી દૂર બસો મીટર અ, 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 દૂર જે એક અવાવરું જગ્યા હતી એ અવાવરું જગ્યામાં એની ડેડ બોડી છે એ ખાડો ખોદીને એમના દાટીને મૂકી દીધી હતી. અ, સદરુ બનાવની વિગતને ધ્યાને લઈ અને અ, પોલીસ દ્વારા અ, સ- સરકારી પંચોને સાથે રાખી અને આ જે અ, દટાઈ ગયેલી બીજી ડેડ બોડી હતી એને પણ રિકવર કરવામાં આવેલી હતી અને હાલ આ જે ડેડ બોડી છે એનું ફોરેન્સિક પેનલ પીએમ અર્થે તેને મોકલી આપવામાં આવેલ છે. અ, આ બાબતે વધુ તપાસ એ ગારિયાધાર પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહેલ છે. હાલ આરોપી છે પોલીસ કસ્ટડીમાં છે.